નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપને ઘેરવા કોંગ્રેસની સદાચાર યાત્રાનો આજથી પ્રારંભ. અમદાવાદમાં સફાઈ કામદારોની વિશાળ રેલી. વિશ્વમાં કડકડતી ઠંડી, ગુજરાતમાં પણ ઠંડીએ તોડ્યો રેકોર્ડ. જાસૂસી કાંડ મામલે પ્રદીપ શર્માને બે કલાક બેસાડ્યા, એફઆઈઆર ન નોંધી. એએમટીએસની બસે વધુ એકનો જીવ લીધો, પચીસ દિવસમાં ત્રણનો ભોગ. મોતી દેસાઈની લાયન્સ ક્લબ દહીસર મુંબઈના પ્રમુખ પદે વરણી. મિશન યુવા લોકશાહી દ્વારા છવ્વીસમી જાન્યુઆરીએ મહારેલીનું આયોજન. પ્રદેશ કોંગ્રેસના ઉપક્રમે આજથી રાજ્યભરમાં સદાચાર યાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. વિવિધ પાંચ વિભાગમાં યોજાનારી સાત થી ત્રેવીસ જાન્યુઆરી દરમિયાન ચાર હજાર નવસો છત્રીસ કિલોમીટરના અંતર સાથે રાજ્યના એકતાલીસ શહેરો તથા બસો થી વધુ તાલુકાઓમાંથી પસાર થશે. આ યાત્રા દરમિયાન પ્રજા સમક્ષ કેન્દ્ર સરકારની યોજનાઓ મુકાશે અને ભાજપના જુઠ્ઠાણાનો પર્દાફાશ કરાશે. પ્રદેશ કોંગ્રેસના ઉપક્રમે આજથી રાજ્યભરમાં શરૂ થનારી સદાચાર યાત્રા જુદા જુદા પાંચ વિભાગોમાં નીકળશે. પ્રથમ વિભાગની યાત્રાનો પ્રારંભ પોરબંદર ખાતેથી પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાના હસ્તે થયો છે. તે યાત્રા ચૌદસો સિત્તેર કિલોમીટર અંતર કાપી જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી થઈને ભાવનગર જશે. આ યાત્રાનું ગાંધીજીના નમક સત્યાગ્રહની ભૂમિ દાંડી ખાતે સમાપન થશે. બીજા ભાગની યાત્રાનો પ્રારંભ આઠ જાન્યુઆરીના રોજ કચ્છના નલિયા ખાતેથી વિરોધ પક્ષના પૂર્વ નેતા શક્તિસિંહ ગોહિલની આગેવાની હેઠળ નીકળશે. આમ જુદી જુદી યાત્રાઓ કાઢી કોંગ્રેસ ભાજપને ઘેરવાના પ્રયાસો કરશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હંગામી કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાલના સાતમા દિવસે એકસો ઓગણત્રીસ કર્મચારીઓને ફરજ પર ન લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મ્યુનિસિપલ વહીવટ તંત્રએ પાર્ટ ટાઈમ અને ફૂલ ટાઈમ હંગામી કર્મચારીઓ સામે કડક વલણ પણ અપનાવ્યું છે. નવા પશ્ચિમ ઝોનના જુદા જુદા વોર્ડમાં પાણીની ટાંકી, bore operator, valve operator, lineman, મજૂર, હેલ્થ વિભાગના પાર્ટ ટાઈમ, ફૂલ ટાઈમ સફાઈ કર્મચારીઓ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર તેરના રોજ તેઓ દ્વારા કરવામાં થતી આવશ્યક કામગીરી બંધ કરી હડતાલ પાડેલ છે, જેના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવાની થતી આવશ્યક કામગીરીમાં અવરોધ ઊભો થાય છે. નવી પશ્ચિમ ઝોન ઇજનેર તેમજ હેલ્થ વિભાગના કર્મચારીઓએ આ આવશ્યક સેવાની ફરજ બજાવવાને બદલે હડતાલમાં જોડાઈ ફરજ પર ગેરહાજર રહેનાર, જાહેરનામા તથા અન્ય નોટિસોનું ઉલ્લંઘન કરી આવશ્યક સેવાથી ફરજ અલગ રહેલ છે. આવા ઇજનેરી વિભાગના બસો સોળ મળી કુલ બસો ઓગણત્રીસ કર્મચારીઓને તાકીદ અસરથી તેઓએ ફરજ પર ન લેવા તથા તેઓનું પાર્ટ ટાઈમ, ફૂલ ટાઈમ કર્મચારીઓની યાદીમાંથી કાયમી ધોરણે નામ રદ કરવાનો હુકમ કરેલ છે. જેના પગલે સફાઈ કામદારોએ ગઈકાલે અમદાવાદના આશ્રમ રોડ ઉપર વીએસટી શરૂ કરી કલેક્ટર કચેરી સુધી લાંબી રેલી યોજી હતી, જેમાં તેઓએ આ રેલી દરમિયાન ઇન્કમટેક્સ સર્કલ પાસે આવેલ મહાત્મા ગાંધીને સૂતરની આંટી પહેરાવી હતી. જ્યારે ગાંધી આશ્રમ ખાતે રામધૂન બોલાવ્યા બાદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. આમ આ સમગ્ર રેલી દરમિયાન ટ્રાફિક જામની વ્યવસ્થા પણ સર્જાઈ હતી. વિશ્વભરમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. અમેરિકા સહિતના દેશો અત્યારે બરફ વર્ષાને કારણે થરથર ધ્રુજી રહ્યા છે. દિલ્હી એરપોર્ટ ભારે ધુમ્મસના કારણે અનેક ફ્લાઇટો ડાયવર્ટ કરાતા એર ટ્રાફિક પણ વધ્યો છે. બીજી તરફ અમદાવાદથી દિલ્હી કે જયપુર થઈને જતી પાંચ ડોમેસ્ટિક ફ્લાઇટોને કેન્સલ કરાતા તેરસોથી વધુ પ્રવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. દિલ્હીથી અમદાવાદ આવતી પાંચ, મુંબઈથી જયપુર, રાંચી થઈને દિલ્હી જતી એમ કુલ બાર ડોમેસ્ટિક અને એક આંતરરાષ્ટ્રીય એમ કુલ તેર ફ્લાઇટોના એટીએસે ઉતરાણ માટે પરમિશન આપી ન હતી. આમ તમામ ફ્લાઇટને અમદાવાદ એરપોર્ટ પર ડાયવર્ટ કરાઈ હતી. ઉત્તરીય પવનોને કારણે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઉત્તરીય પવનોની અસર ગુજરાત પરમાં થતા ગુજરાતમાં પણ ઠંડીએ રેકોર્ડ તોડ્યો છે. મહિલા જાસૂસી પ્રકરણમાં કથિત મહિલા અને સસ્પેન્ડ આઈએએસ અધિકારી પ્રદીપ શર્માના ટેલિફોન ટેપિંગ અને જાસૂસી માટેની સૂચના આપવા બદલ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, તત્કાલીન ગૃહમંત્રી અમિત શાહ અને આ સૂચનાને અંજામ આપનાર અધિકારીઓ સામે ગુનો દાખલ કરવાની અરજી પ્રદીપ શર્માએ ગાંધીનગર પોલીસને આપી છે. એફઆઈઆર નોંધવા ગાંધીનગર સેક્ટર સાત પોલીસ સ્ટેશને આવેલા પ્રદીપ શર્માને પોલીસે બે કલાક બેસાડી રાખ્યા બાદ પણ ગુનો દાખલ કરવાનો ઇનકાર કર્યો હતો.
ऑफेंस रजिस्टर करवाना चाहिए, लेकिन ये मोदी जी की पॉलिसी है, इसलिए I P C के तहत वो एफ आई आर दर्ज करने की मना कर रहे हैं, लेकिन ये लंबा नहीं चलेगा। कोर्ट में जाने का किसी का भी रास्ता खुला है और जब बाहर आएगा तब मोदी जी के सहित कई लोगों को जेल में जाना पड़ेगा।
પોલીસે માત્ર તેમની અરજી સ્વીકારી અને તેમને રવાના કરી દીધા હતા. પોલીસે એફઆઈઆર દાખલ કરવાની મનાઈ કરતા પ્રદીપ શર્માએ છ પાનાની અરજી પોલીસને આપી છે અને ટેલિફોન ટેપિંગ તથા જાસૂસી કરવાની પ્રવૃત્તિને ઇન્ડિયન ટેલિગ્રાફ એક્ટ અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે ગેરકાયદેસર ગણાવીને મોદી સહિત આ પ્રવૃત્તિમાં સંકળાયેલા લોકો સામે ગુનો દાખલ કરવાની માંગણી કરી છે. અમદાવાદના માર્ગો પર પૂરપાટ ઝડપે ચાલતી એએમટીએસ બસે વધુ એક નાગરિકનો જીવ લીધો છે. રવિવારે બપોરે સારંગપુર બ્રિજ ખાતે એએમટીએસ બસે બાઇક ચાલકને કચડી માર્યો હતો. ત્યારે સોમવારે પરોઢીએ વેજલપુરમાં રોડ ક્રોસ કરી રહેલા એક વૃદ્ધને મારેલા માતેલા સાંઢની જેમ ધસી આવેલી એએમટીએસ બસની ટક્કર મારીને ઘટના સ્થળે જ મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ અકસ્માત કરીને એએમટીએસ નો ચાલક ફરાર થઈ ગયો હતો, જેની પોલીસે શોધખોળ હાથ ધરી હતી. આ અંગે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પચીસ દિવસમાં એએમટીએસ બસે ત્રણ જણાનો ભોગ લીધો છે, જેના લીધે પ્રજામાં એએમટીએસ માટે રોષ ફેલાવી જવા પામ્યો છે. રબારી સમાજના આગેવાન મુંબઈ નિવાસી એવા મોતીભાઈ દેસાઈ રબારી સમાજ મુંબઈના અમદાવાદ અને ગુજરાતમાં સમાજસેવી વ્યક્તિ તરીકે ખ્યાતિ ધરાવે છે. તેવા મોતીભાઈ દેસાઈ લાયન્સ ક્લબ દહીસર મુંબઈના પ્રમુખ તરીકે વરણી થતા જ તથા મહારાષ્ટ્ર સરકારે તેમ તેઓની રેલવે બોર્ડ કમિટીના સભ્ય તરીકે વરણી કરી તેઓની સેવાઓને લાભ લેવાનું નક્કી થતા મોતીભાઈ દેસાઈનું લઘુ ઉદ્યોગ મજૂર મહાજન સંઘના ઉપક્રમે પૂર્વ સંચાર સંઘના સાગર રાયકાના પ્રમુખ સ્થાને અમદાવાદ ખાતે યોજાયેલા સમારંભમાં પૂર્વ સાંસદના હસ્તે શાલ ઓઢાડી સન્માન કરવામાં આવનાર છે. આ પ્રસંગે રમેશભાઈ દેસાઈ ડેપ્યુટી મેયર, પ્રધાનમંત્રી પ્રધાન લઘુ ઉદ્યોગ મંડળના પ્રધાનમંત્રી મહેન્દ્ર દેસાઈ, બળદેવભાઈ લુણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહેનાર છે. મિશન યુવા લોકશાહી છવ્વીસમી જાન્યુઆરીએ એક મહારેલી યોજશે, જેનો મુખ્ય ઉદ્દેશ ભારતીય લોકશાહી તરફથી તમામ રાજકીય પક્ષો સ્વામી વિવેકાનંદને સાચી શ્રદ્ધાંજલિ આપે. આ અંગે મિશન યુવા લોકશાહીના મનીષ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે સ્વામી વિવેકાનંદની એકસો પચાસમી જન્મ જયંતિ છે, ત્યારે રાજકીય પક્ષોએ યુવાનોના માત્ર વોટ મેળવવા ઉપયોગ કરવાને બદલે આગામી લોકસભાની ચૂંટણીને યુવા લોકશાહીની ચૂંટણી જાહેર કરી બહુમતી ધરાવતા પચીસ વર્ષ સુધીની ઓછામાં ઓછા પચાસ બેઠકો પર ઉમેદવારો આપવા જોઈએ. આ રેલી ગુજરાતના તમામ તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ ફરશે, જેમાં ગુજરાતના તમામ રાજકીય સામાજિક, શૈક્ષણિક સહિત યુવા મંડળો, સંગઠનો જોડાશે. મિશન યુવા લોકશાહી એ ગુજરાતમાં અનેક કામો કર્યા છે, જેવા કે એચબી કાપડિયા વાલીઓને ફી વધારાના આંદોલનમાં જોડાઈને ગેરકાયદેસર ફી વધારો પાછો અપાવ્યો હતો. ભ્રષ્ટાચાર વિરોધી અભિયાનના ભાગરૂપે અમદાવાદ સિવિલના ભ્રષ્ટાચાર સામે રેલી યોજી ઓપરેશનના નામે લેવાતા રૂપિયા પણ બંધ કરાવ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.